Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ હાલ ઢાઢર નદીમાં પાણી આવ્યા હતા, જેના લઈને અનેક જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જવાની ઘટના સામે આવી છે. ગતરોજ એક મગરનું બચ્ચું આશરે 3 ફૂટનું રહેણાંક વિસ્તાર નજીક વાડામાં આવી ચડતા જ ડભોઈ વન વિભાગ તેમજ સ્થાનિક એનજીઓ નેચર સર્વિંગ ફાઉન્ડેશનના યુવકને જાણ કરતા યુવકની ટીમ વન વિભાગ અધિકારીને સાથે રાખી રાજલી ગામેથી 3 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યું હતું. ચોમાસું આવતા જ નદી નાળા છલકાઈ જતા હોય છે. સુરક્ષિત સ્થળની તલાશમાં અનેક જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાની ઘટનાઓ બનતી હોય છે. તેવામાં ડભોઈ તાલુકાના રાજલી ગામે એક 3 ફૂટનું મગરનું બચ્ચું વાડામાં આવી જતા હોવાને લઈને સ્થાનિક લોકોએ ડભોઈ વન વિભાગ અને નેચર સર્વિંગ ફાઉન્ડેશનની ટીમના આકાશ વસાવા, પિનલ વસાવા, મુકેશ વસાવા, નિમેશ વસાવા, પ્રેમ વસાવા તેમજ ફોરેસ્ટ હંસાબેન રાઠવાને જાણ કર્યા અને ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. 3 ફૂટના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગ લાવવામાં આવ્યું હતું. બાદ મગરનું બચ્ચું સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જળચર પ્રાણીઓના રક્ષણ હેતુ નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરાયો હતો. નિરંજન ચૌહાણ, ડભોઈ.